ગુજરાતની પારદર્શક સરકાર, ગુજરાતની સંવેદનશીલ સરકાર, અને આ સંવેદનશીલ સરકાર પણ ભ્રષ્ટાચાર પૂરી સંવેદના સાથે કરે છે, ભ્રષ્ટાચાર પણ પારદર્શકતાથી કરે છે. આજે અમે એક એવા ગુજરાત સરકારના કૌભાંડની વાત કરવાના છીએ જે છેલ્લા કેટલાય વર્ષોથી નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી થયા ત્યારથી વાઇબ્રન્ટના નામનું ભૂત અહીંયા દર વર્ષે ધૂણાવવામાં આવે છે અને ભૂવો નારિયેળ પોતાના ઘર ભણી ફેંકે તેવી સ્થિતિ છે. હજારો કરોડો રૂપિયાના ઉદ્યોગો અહીંયા આવી ગયા એવો સરકારનો દાવો છે, પણ ગુજરાતના યુવાનો આજે પણ બેકાર છે અને એટલે જ સરકારી નોકરીઓમાં કતારો લાગે છે અને કતારો લાગે છે એ પેપર પાછા ફૂટી જાય છે અને એમાં પણ પાછા ડમીકાંડ થાય છે. અમે એક એવી ઘટનાને ઉજાગર કરવા જઈ રહ્યા છે કે ઘણા લોકોના પગ નીચેથી જમીન સરકી જશે અને આ માટે મારા સહયોગી તુષાર બસિયાએ દિવસ રાત મહેનત કરી છે અને સરકારનો એક અસલી ચહેરો બતાડવાનો અમે તમને પ્રયાસ કરીશું. સરકાર કહી શકે કે હા, ભ્રષ્ટાચાર નથી, પણ શિસ્તબદ્ધ અને સાયન્ટિફિક ભ્રષ્ટાચાર કેવી રીતના કરી શકાય, વિશ્વની કોઈ પણ સંસ્થાએ શીખવું હોય તો ગુજરાત અને ગુજરાત સરકારના અધિકારીઓ પાસે આવવું પડશે. અમે એવા ભ્રષ્ટાચારની પણ વાત કરીએ છીએ કે જે માધ્યમો, જે અખબારો, જે ટેલિવિઝન ચેનલો, જે સોશિયલ મીડિયા તમને રોજ નૈતિકતાના પાઠ શીખવે છે, આ માધ્યમોના ખિસ્સા અને મોઢા કેવી રીતના સરકાર બંધ કરે છે અને પ્રજાને કેવી રીતના મૂર્ખ બનાવે છે તેની અમે વાત કરીશું. વાત હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજારની નથી. એ તો માત્ર કોન્સ્ટેબલો લાંચ લે છે ને પકડાઈ જાય છે, પણ જેઓ કરોડો રૂપિયા ઘરે લઈ જાય છે તેમને કશું જ ક્યારેય થતું નથી, કારણ કે આ સરકાર સંવેદનશીલ સરકાર છે. કરોડો લઈ જાય તેને પરેશાન નથી કરતી. આ તેની વાત કરવી છે. મારા સહયોગી તુષાર બસિયાએ વાઇબ્રન્ટ ગુજરાતના નામે ચાલતા આ વાઇબ્રન્ટ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આજે વિગતે વાત તો કરીશ, પણ આ વાત અમે રોજ કરતા રહીશું અને રોજ સરકારનો અસલી ચહેરો તમને બતાડતા રહીશું. તો ચાલો વાત કરીએ મારા સહયોગી tushar basiya સાથે. તુષાર, નમસ્કાર.
નમસ્કાર જી.
તુષાર, બહુ દિવસો સુધી તે મહેનત કરી, રાત દિવસ ઉજાગરા કર્યા અને આ પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં તું અમદાવાદથી ગાંધીનગર વચ્ચે સ્કૂટરના આટા મારતો રહ્યો.
હમ
લગભગ તારી પાસે પચાસ સાઠ હજાર જેટલા દસ્તાવેજો આવી ગયા.
હમ
તે મહેનત કરી અને સરકાર હવે એવું કહે છે કે અમે તમને આ કાગળ ન આપી શકીએ, કારણ કે હવે ગોપનીયતાનો સવાલ છે, તમે ત્રાહિત છો. ખરેખર તો આપણે આ ગુજરાતના નાગરિક છીએ અને ગુજરાતના એક એક પૈસાનો જવાબ માગવાનો, સવાલ પૂછવાનો આપણને અધિકાર છે.
હમ
પણ સરકાર હવે આપણને એવું કહે છે અને સરકાર એવું માને છે, આવી ભૂલ સરકારને કરવાનો અધિકાર છે, આવા ભ્રમમાં રહેવાનો અધિકાર છે કે તમે અમને માહિતી નહીં આપો તો અમને નહીં મળે. tushar basiya ખૂબ મહેનત કરી છે. હવે tushar basiyaના સવાલોનો જવાબ આપવા તમે તૈયાર રહેજો. તો તુષાર, શું છે આ કૌભાંડ અને કેવી રીતના વિચાર આવ્યો?
પહેલાં તો vibrant gujarat બે હજાર ચોવીસની જે સમિટ હમણાં લાસ્ટમાં મળી આપણી, જે છેલ્લી હતી, દસમી સમિટ તરીકે ઓળખાવે છે અને દરેક પાના ઉપર સરકારના જે મિનિટ્સ તૈયાર થતા હોય છે, અધિકારીઓ લખે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં હતા ત્યારથી એમનું આ સ્વપ્ન, વિઝન હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ આગળ ધપાવે છે.
હમ
પહેલો પેરા હોય મિનિટ્સનો. એટલે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીના નામે કઈ રીતે અધિકારીઓ, બ્યુરોક્રેટ જે છે એ કૌભાંડ કરે એનો ઉત્તમ નમૂનો vibrant gujarat બે હજાર ચોવીસ પૂરતો જ સીમિત નથી. બાવીસમાં પણ થાય, એની આગળ જાવ ઓગણીસમાં પણ થાય, એની આગળ જાવ તો સત્તરમાં, દર બે વર્ષે એક વાઇબ્રન્ટ કરવાનું છે. એટલે આ એક એવી દુકાન ખોલવામાં આવી છે અધિકારીઓ માટે કે અધિકારીઓને વર્ષે બે વર્ષે જે સો બસો કરોડનો હિસાબ એડજસ્ટ કરવાનો હોય કે જે પૈસા ખાવા માટે લઈ જાય છે કે બીજું કંઈ મેનેજમેન્ટ કરવા માટે લઈ જાય છે, અહીંયાથી નીકળે છે.
નહીં, પણ તુષાર, આ માત્ર અધિકારીઓ તો આમાં ઇન્વોલ્વ હોય અને અધિકારી ભ્રષ્ટાચાર કરી જાય એ બહુ શક્ય આપણા દેશની અંદર બનતું નથી. મને એવું લાગે છે કે રાજનેતાઓ પણ, એટલે મુખ્યમંત્રીથી લઈ સંબંધિત ખાતાઓના મંત્રી સુધી એમની પણ સંડોવણી કે મુખ્યમંત્રીના કાર્યાલયની પણ સંડોવણી એટલી મહત્વની હશે.
હમ હોય ને, મૂરખના સરદારો જો બેઠા હોય સત્તાની બાજુમાં, સરકારની બાજુમાં, તો આવું બધું થતું હોય અને એમાં મૂરખના સરદારો સત્તાને શીખવતા હોય.
હમ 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 હમ
એવું પણ ઉદાહરણ છે કે ભૂપેન્દ્રભાઈ ઇન્ડેક્સ બી પાસેથી ને ગિફ્ટ મંગાવે કે આગલા વર્ષની જે ગિફ્ટ પડી છે એ આપજો. આ રાજ્યના મંત્રીઓ મંગાવે કે અમારે અહીંયા છે મિટિંગ છે, મહેમાનો આવે છે, પેલી ગિફ્ટો પડી છે.
હમ હમ હમ
આ બધી ગિફ્ટો આપણા માટે સરળ હોય છે, પણ આ મોંઘી કિંમતી ગિફ્ટો હોય છે.
હમ હમ
એટલે પ્રોક્યોર કરેલી તમારી જોડે છે, આવવા દેજો.
હમ
હવે ત્યાં ગઈ છે કે નહીં અને એના મહેમાનને આપવામાં આવી છે તેનો કોઈ હિસાબ કિતાબ હોતો જ નથી.
હમ
માત્ર ને માત્ર કાગળ તૈયાર કરવામાં આવે છે. આ એક પ્રક્રિયા. હવે જ્યારે આપણે જવાબ માંગીએ છીએ એટલે પહેલાં તો વાઇબ્રન્ટ ગુજરાતની આખી જે પ્રક્રિયા કરવાની જે છે એના માટે ઇન્ડેક્સ બી નામનો આપણો વિભાગ છે. આ એ જ ઇન્ડેક્સ બી ફરીથી યાદ કરાવી દઉં કે જ્યાં મોટા ભાગના જે કર્મચારીઓ અને અધિકારીઓ છે પોતે જ બોગસ છે અને જેને પુરાવા સાથે નવજીવન બતાવી ચૂક્યું છે.
હમ અને હજી અમે બતાડીશું.
છતાં પણ હજી હા હજી અમે બતાવવાના છીએ અને એમાં પણ એક મોટો ઘટસ્ફોટ છે. પુરાવા આપણી પાસે આવી જ ગયા છે, પણ આપણે સત્તાવાર પુરાવા મેળવવા માટે જેમ આમાં પ્રયાસ કર્યા, હવે સત્તાવાર પુરાવો ગુજરાત રાજ્ય સરકાર ડરે છે એનો પુરાવો આપણી પાસે છે કે સરકારે જે પૈસાના ચૂકવણા કરે છે, સરકારે જે ઇન્વોઇસોના આધારે ચૂકવણા કર્યા છે અને અધિકારીઓ એને વેરીફાઈ કરી છે, એને પ્રી ઓડિટ કરવામાં આવે અને પ્રી ઓડિટ પછી પેમેન્ટ રિલીઝ કરવામાં આવે.
હમ હમ
આ બધી જ જે પ્રક્રિયા છે એને ગોપનીય જાહેર કરી છે.
પણ તુષાર, મને એ સમજાતું નથી કે આપણી ત્યાં એક સીએજી નામની વ્યવસ્થા પણ છે, તો સીએજીના ઓડિટમાં પણ આ પ્રકારની ગડબડો કે આ પ્રકારનો ભ્રષ્ટાચાર કેમ નથી પકડાતો?
હમ હા, એકાદો પેરા ઇન્ડેક્સ બીનો જે છે સીએજીનો, એ આગલા વર્ષે જે એક રિપોર્ટ તૈયાર થયો હતો, એક પેરામાં ખાલી એક મિસ્ટેક હતી અને બધી કોમન મિસ્ટેકો બતાવવામાં આવતી હતી.
હમ
હવે આજે કાગળ ઉપર એટલું શુદ્ધ અને પેલું બતાવવાનો પ્રયાસ થાય, અને બીજું કે હવે આ મુખ્યમંત્રીની નજીક ઇન્ડેક્સ બી, હવે ત્યાં કોણ જાય?
હમ હમ હમ
માનો કે સીએજીના અધિકારી જાય ને બે સવાલ પૂછે, તો જ્યાં એસીબી આટલા સમયથી તપાસ કરતી હોય અને એ બોગસ કર્મચારીઓને હટાવી ન શકતી હોય કે જે રિક્રુટમેન્ટ બોગસથી આવે છે અને પોતાની જ રિક્રુટમેન્ટ પોતે કરે છે, એવા કલાકારો છે જેના કોઈ ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર નથી થયા, તો એના વિરુદ્ધમાં ક્યાંથી સીએજીના કે કોઈ ઓડિટમાં તમે પકડી શકો?
હમ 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 હમ
હવે અત્યારે આપણે પુરાવો માંગવા ગયા તો આપણને આરટીઆઈ અંતર્ગત જે માહિતી માંગી, આ તો ભગવાનની દયાથી આપણી પાસે તમે કીધું કે પચાસ હજાર કાગળ, પણ ખરેખર પચાસ હજાર કાગળ તો સરકાર પાસે છે જેને આપણને પૂરા નથી આપ્યા.
હમ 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 હમ
એટલે જો આપણને આપે તો આપણી પાસે એક લાખ કાગળ થાય.
હમ હમ
આપણી પાસે જે બિન સત્તાવાર આપણા સૂત્રો દ્વારા મળેલા પુરાવા છે.
નહીં, પણ તુષાર, તું આટલા દિવસોથી જતો હતો, રોજ ધક્કા ખાતો હતો, રોજ સવાલ પૂછતો હતો.
હા,
તારું એક પહેલાં કહેવું એવું હતું કે ઇન્ડેક્સ બીના જે એમડી છે મકવાણા સાહેબ, ગૌરાંગ મકવાણા, એમનો વ્યવહાર બહુ સારો અને સાલસ છે માણસ છે.
હમ હમ ગૌરાંગ મકવાણા, હમ સાલસ માણસ છે. હમ
પછી અચાનક જ્યારે તે આ મીડિયાના હિસાબો માગવાની શરૂઆત કરી કે કેટલો ખર્ચો મીડિયા પાછળ કર્યો, ત્યારે એમનો વ્યવહાર કેમ અચાનક બદલાઈ ગયો?
હમ હા, એટલે પહેલાં જેવું હતું. હું પણ જે છે જેટલા રિમોટ હતા એમાં બધા અલગ અલગ બટન દબાવી અને જોતો હતો કે શું થાય છે. એમાં કદાચ આ ગૌરાંગ મકવાણાનું બટન દબાયું, ટ્રોલી બેગનો ભ્રષ્ટાચાર કહો, પેનડ્રાઈવનો કહો, પેનનો કહો કે પછી મીડિયામાં.
હમ
હવે સૌથી વધારે તો એના વિરુદ્ધમાં બોલવાવાળા છે એમને જ તમે શાંત કરી દીધા છે અગાઉ શરૂઆતથી, તો કેવી રીતે આવવાના છે?
હમ હમ હમ
હવે તમે મીડિયા માટે પેમેન્ટ કરો છો, પ્રમોશન માટે પેમેન્ટ કરો છો, આઉટડોર પબ્લિસિટી કરો છો, મેટ્રોમાં બધું કરો છો, જીએસઆરટીસીમાં તમે જાહેરાત, તો જીએસઆરટીસીમાં કયો ઇન્વેસ્ટર બેસીને સફર કરતો હોય કે ચાલો નવરા બેઠા તો રાજ્ય સરકાર સાથે એમઓયુ કરી આવીએ?
ના, એટલે સરકાર કદાચ એવું માનતી હશે કે ગુજરાતના લોકો બહુ સમૃદ્ધ થઈ ગયા છે અને એસટીમાં બેસનારો પણ વાઇબ્રન્ટમાં આવે કે રોકાણ કરવા માગતો હોય.
હમ <laughs> હા,
સરકારની ઈરાદા મલિન છે, આપણે દરેક વખતે સરકાર ઉપર શંકા ન કરી શકીએ.
ના મલિન નથી. <laughs>
<laughs> નહીં, પણ સવાલ એવો છે કે આટલું બધું જો માધ્યમોને મળતું હોય તો માધ્યમો સવાલ કેવી રીતના સરકારને પૂછશે?
હમ એટલે માધ્યમોને મળે છે એટલે સવાલ નથી કરવાના, એક તો વાત સ્પષ્ટ છે.
હમ નહીં, એટલે અત્યારે અત્યારે હું ઉદાહરણ રૂપે કહું કે અત્યારે આપણી આજે Navajivan News છે એને સરકાર નથી આપણને એડવર્ટાઇઝમેન્ટ આપતી, નજીકના ભવિષ્યમાં આપે એવું પણ દેખાતું નથી, પણ કદાચ આપે, એમને સદબુદ્ધિ સૂજે અને કદાચ આપે તો આપણને એડવર્ટાઇઝમેન્ટ આપે છે એનો અર્થ એવો પણ નથી થતો ને કે આપણે સરકારને સવાલ ન પૂછીએ.
બીજું માધ્યમોનું એક વિશાળ સમૂહ છે. હમ તો એ તો જે તે વસ્તુની જાહેરાત કરવા માટે આપે છે, ભ્રષ્ટાચાર ડામવો તો નથી આપતા.
હા, પણ છતાં જે લગભગ એકસો પચીસ એકસો સત્યાવીસ કરોડનું આ વાઇબ્રન્ટ થાય છે, એમાંથી સિત્તેર ટકા હિસ્સો તો માત્ર માધ્યમો પાછળ વપરાય છે.
હમ હમ
તો એના કારણે માધ્યમો શાંત થઈ ગયા હશે કે સવાલ નથી પૂછતા?
હા, એકચ્યુઅલીમાં હવે એવું છે કે પહેલાં તો આનો હિસાબ કિતાબ બધા જ માધ્યમોની અંદર રહેલા પત્રકારો સમજી શકે એટલો સરળ નથી અને એટલો વખત પણ નથી આજના માધ્યમો જોડે.
હમ
આજે પત્રકારને તમે એવું કહો કે આના ઉપર અભ્યાસ કરો તો એ પચાસ હજાર સાઠ હજાર પાનાનો અભ્યાસ કરે, પછી સ્ટોરી કાઢે, ત્યાં તો શેઠે રજા આપી દીધી હોય અથવા તો શેઠને ફોન આવી ગયો હોય.
હમ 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 હમ
હવે જેમને ખબર પડે છે એવા સમૂહો હોય છે ને, વિશાળ સમૂહ પત્રકારોના, એ સમૂહને આપવી દેવાના જાહેરાત, એટલે તાઇફા કરે કે ભાઈ અમારે નવરાત્રિ કરવી છે, અમને પચીસ લાખ આપી દો, એટલે એ સમૂહને પૈસા મળી ગયા.
હમ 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 પણ દરેક વખતે આપણે એવું થાય છે તુષાર કે દરેક વસ્તુ શંકાની દ્રષ્ટિથી જોઈએ અને આપણને એવું લાગવા લાગે કે બધા જ માણસો આમાં બદમાશ છે.
હમ
પણ જે કાગળ દસ્તાવેજ તારી પાસે છે, આપણે જોયા છે, અને એમાં કેટલાક નામો કે કેટલાક આદેશો કે કેટલાક કેટલીક કેટલાક હસ્તાક્ષર એવા લોકોના છે કે જેમની ઉપર સ્વપ્નમાં પણ તમને વિચાર ન આવે કે આ લોકો આખા પ્રકરણમાં સામેલ હશે.
હમ હમ
એવું એક નામ છે, બહુ સિનિયર આઈએએસ અધિકારી છે અવંતિકા, બરાબર છે, અવંતિકા કુમારી, જે મુખ્યમંત્રીના કાર્યાલયમાં અત્યારે ફરજ પર છે.
અવલખ. હમ
એમની એક છાપ એવી છે કે અત્યંત પ્રમાણિક, નિષ્ઠાવાન, સારા અધિકારી છે. તો આ એમની જાણબાર થયું છે, એમની સામેલગીરીમાં થયું છે કે એમણે એમણે આંખ આડા કાન કર્યા છે આખી ઘટના માટે?
જાણબાર થયું ના, હું એવું કહું છું, આમાં એકચ્યુઅલીમાં છે ને આખી ઘટનાને ત્રણ ત્રણ ચાર પ્રકાર, કારણ કે આની અંદર એક અવંતિકા સિંહ ઔલખ એક જે મુખ્યમંત્રીની નજીક અને સેક્રેટરી છે એટલા માટે માત્ર એક છે એવું નહીં, એની અંદર આઈએએસઓની ફોજ હતી, અલગ અલગ કમિટીઓ બને, ફૂડ માટેની કમિટી બને, ટ્રાન્સપોર્ટ માટેની કમિટી બને, મીડિયા માટેની, પ્રમોશન, આ અલગ અલગ કમિટી બને.
હમ હમ
પહેલાં તો સો એકસો સત્યાવીસ કરોડનો જે હિસાબ છે, આ એકસો સત્યાવીસ તો ખાલી ઇન્ડેક્સ બી માટેની જ વાત કરું છું, હજી બીજા વિભાગોએ કેટલા રૂપિયાની લાઇટો સિરીઝો લગાવીને શહેર શણગાર્યા હતા એ બધા અલગ હિસાબો છે, પણ ખાલી આ એક જ વાત કરીએ છીએ.
હમ
તો અવંતિકા સિંહ ઔલખ ઉપર આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ, નામ સાથે જ હું કહું તો એવું પણ નથી કે અવંતી એમને અવંતિકા સિંઘે અહીંયાથી ભ્રષ્ટાચાર કરી લીધો, એવું પણ નથી કે એમને આ ખાડા કાન થાય જ નહીં ને, તમે થાય જ નહીં ને, તમારી કમિટીના હેડ હોય કેવી રીતે થાય?
નહીં, પણ એમની જાણબાર થયું, એમણે આંખ આડા કાન કર્યો? કારણ કે કારણ કે એ દસ્તાવેજમાં આપણે જોયું હતું કે કેટલાય આઈએએસ અધિકારીઓની પત્નીઓની એર ટિકિટ પણ છે.
અરે હું તમને એ કહું છું, એ ભૂતકાળની વાત છે.
હું એ જ કહું છું. હા હા,
આ ઇન્ડેક્સ બીમાં જો તપાસ કરવામાં આવે ને તો રિટાયર્ડ આઈએએસઓને પણ પકડવા જવા પડે, એમની પત્નીઓને પણ પકડવા જવી પડે.
નહીં તો આ પ્રકારે આટલું બધું ચાલતું રહ્યું અને સરકારને ખબર ન પડી એવું બની શકે?
ના ના, ખબર જ હોય આ બધું.
હમ
આ તો એક વિભાગ, હું તો પહેલેથી કહું છું કે સરકારનો એક એવો પોપટ છે કે જ્યાંથી એક ચેનલ બને છે, જે ખર્ચા પાડવાનો વિભાગ જ છે કે આઈએએસને માનો કે ફરવા જવાનું છે, કોઈ એમના ડેલિગેશન આવે છે, ડેલિગેશન સોકોલ્ડ ડેલિગેશન કે જે પોતાના પર્સનલ મિત્રો હોય છે કે પરિવારના સભ્યો હોય છે, એમના માટેના જે ટિકિટ્સ બુક કરવાના છે તો કેશમાં મેનેજ કરવું છે.
હમ
બહુ ઇઝી સમજાવું, લીલા હોટલના પાંચ બિલ મૂકી દો.
નહીં, તે એવું કીધું કે બુક કરવાનું છે તો આ જે કોંગ્રેસનો આયાતી માલ આવ્યો, જે ધારાસભ્યો ભાજપમાં જોડાયા, એમનો ખર્ચો તો અહીંયા નથી પડ્યો ને?
હા બને બને? કારણ કે અહીંયા તો તમે સિરીઝ આખી હતી હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોરની, તો આ સિરીઝનો પણ તપાસ કરવી પડે.
હા
એટલે આ આવા વિભાગો જે છે એ લોકો પોતાની જાતને આટલા સ્વતંત્ર તો સમજે એવું તો કોઈ દિવસ બને નહીં.
હા હમ
અને આઈએએસ અધિકારી એમડી છે. ઇન્ડેક્સ બીની મજાની વાત તમને કહું કે ઇન્ડેક્સ બીના એમડી આઈએએસ અધિકારી Gaurang makwana ભાવનગર કલેક્ટર રહી ચૂક્યા છે. આઈએએસ અધિકારી યુપીએસસી એક્ઝામ પાસ કરીને આવ્યો છે અને એનો જે જુનિયર છે, જનરલ મેનેજર છે, એના કરતાં વધારે પગાર છે, જે આ આ રાજ્યના સીએસનો પગાર છે, એટલો વધારે પગારવાળો માણસ છે, એને કોઈ એક્ઝામ નથી આપી.
હમ ઓકે.
અને આપી હોય તો બતાવે પુરાવા, આપણી પાસે તો બધા પુરાવા છે.
નહીં તો પછી એનો અર્થ એવો થયો કે આપણે આઈએએસ થવાની મહેનત કરવા કરતાં છોકરાઓને એવું કહેવું જોઈએ કે તમે ઇન્ડેક્સ બીના જન જનરલ મેનેજર થઈ જાઓ, એવું આપણે કહેવું પડશે ને.
ઇન્ડેક્સ બીમાં સેટિંગ પાડો, હા હા, એ જીએમ થાવ, જીએમ થાવ, જીએમ IT થાવ. અને મેં તો નામ સાથે આપણે બધાને પુરાવા સાથે સ્ટોરી ચલાવી છે.
હમ હમ
હવે એસીબીમાં અત્યારે શમશેરસિંહ છે, એમની પાસે તપાસ પણ છે એસીબી પાસે, ભૂતકાળમાં અનેક ફરિયાદો પણ છે, ફરિયાદોનો પણ પુરાવો આપણી પાસે છે.
હમ હમ નહીં, પણ જે નામો આવી રહ્યા છે, જે નામો બહાર આવવાના છે, જેના વિશે આપણે વાત કરવાની છે, જે કૌભાંડની વાત કરવાની છે, એ સ્થિતિ હોય તો શું લાગે છે કે ડૉક્ટર શમશેરસિંહ ત્યાં સુધી પહોંચવામાં કેટલા સફળ થશે?
હમ હું તો માનતો જ નથી કે શમશેરસિંહના પગલાં એ ઓફિસમાં પાડી શકે. કેટલા આઈએએસને પકડશો?
એટલા નહીં, એટલે એટલા શક્તિશાળી લોકો છે કે ડૉક્ટર શમશેરસિંહના પગલાં પણ ત્યાં ન જઈ શકે.
હા હા હા, એનું કારણ છે માત્ર પૈસા નથી, સાથે પાવર પણ છે.
હમ
કેટલા આઈએએસ અધિકારીઓ ચૌદ કમિટીમાં ચૌદ કેટલા આઈએએસ તમે ગણો?
હમ
ચૌદ કમિટીની અંદરના તમે આઈએએસ ગણો, ખાલી તમે ત્રણ ત્રણ આઈએએસ અધિકારીઓ ગણો તો ક્યાં પહોંચે છે હિસાબ?
હમ હમ
તો એટલા બધા આઈએએસ અધિકારી સરકાર જેલમાં પૂરશે?
હમ
અને જો જેલમાં નહીં પૂરે તો ટેકનિકલી છેલ્લી મિસ્ટેક તો એમની છે.
હમ
એમને મિનિટ્સ તૈયાર થયા, એમને નોટ્સ લખ્યા, એમને પેપર જોયા, એમને તો કામ નથી આપ્યું ને.
હમ સાચી વાત છે.
ભલે એમને પૈસા લીધા ન લીધા ગુણ વાત એસીબી નક્કી કરશે,
એટલે આપણે એવું પણ નથી કહેતા કે એમણે પોતાના ખિસ્સામાં નાખ્યા છે, પણ હા, અને કાગળ ઉપર તો ખોટું છે, પણ ખરેખર જે રીતના આખા આખું કરપ્શન, જેને આપણે કૌભાંડ કહીએ છીએ, એ બહુ સિફતપૂર્વક થયેલું છે કાગળ ઉપર, કે જેને તમે જસ્ટિફાય કરવું હોય તો કરી શકો.
પણ મૂર્ખામી તો કરી છે અને એ ખોટું છે. હા,
એટલે એક રૂપિયાની પેનના દસ રૂપિયા એમણે લીધા, લઈ શકાય ને, તો એવું એમણે કર્યું છે.
એકસો પંદર લઈ શકાય. હમ
હવે એ તમે એવું કહી શકો કે કલમની કિંમત તો કારીગર જ જાણે, એના જેવી આખી વાત છે, હીરા જેવી આખી વાત છે.
હીરાની કિંમત ઝવેરી જાણે.
હા, તો આખી ઘટના એવી છે.
હા,
તો આપણે હા
પણ હું તમને એક ઉદાહરણ આપું, તમે જે આ વાત કરી ત્યારે એક ઉદાહરણ આપું કે ટેકનિકલી ક્યાં ખોટા સાબિત થઈ જાય, એનું નાનકડું ઉદાહરણ છે, આના કરતાં મોટા જંગી ઉદાહરણ છે ને એને મારે સરકારના જીઆર બાજુમાં રાખીને સમજાવવા પડશે. બીજા એપિસોડમાં આપણે એપિસોડ વાઇઝ એ જોઈશું કે ટેન્ડરમાં કેવી રીતે મિલીભગત હોય. એક ઉદાહરણ એવું છે કે તમે કોઈ વસ્તુ આપો છો, પહેલાં તો પત્રકારોને આપણે ભેટમાં કઈ વસ્તુ આપીએ છીએ ને પત્રકાર મેળવે છે એનો અંગત વિષય છે, પણ એને કેટલાક એડિટરો ભ્રષ્ટાચાર માને છે, પણ અહીંયા તો સરકારે જ એડિટરોને બોલાવે છે કે એડિટર મીટ છે અને મળવા ગયા, ચાલો આપણે એને ભૂલી જઈએ કે ભાઈ ચલો કઈ ભ્રષ્ટાચાર નથી, સૌજન્ય પેટે કંઈક આવ્યા છો તો તમારા માટે અમે ભેટ લાવ્યા.
હમ ને એક સૌજન્ય છે એવું પણ મને, હા,
હવે ભેટમાં તમે એમને કઈ વસ્તુ આપો છો તો એ ભેટ એક જગ્યા પરથી તમે પરચેસ કરો છો. એક તો તમે પરચેસ કરો છો એ નિયમ બહાર દઈને ખરીદી કરી લીધી છે, ખરીદી કર્યા પછી તમારી પાસે પહોંચે છે ત્યાં સુધી એ પરચેસ આઈટમ બીજી છે.
બદલાઈ જાય છે, વસ્તુ જ બદલાય,
હા, હવે જ્યારે તમે ડિલિવર એટલે કે જે એડિટર મોટા મોટા છાપાઓના એડિટરને તમે જે હાથમાં ભેટ આપો છો એમાંય ચીટિંગ છે, એ પાછી પ્રોડક્ટ બદલી જાય છે.
એ બદલાઈ જાય છે પછી.
અને હું નથી કહેતો, આ પેપર ઉપર સાબિત થાય છે કે ભાઈ અહીંયાથી નીકળ્યું છે બીજું અને એમાં પહોંચ્યું છે બીજું, અને હું આ સાબિતી અધિકારીઓની હાજરીમાં આપીને આવ્યો છું, એમડી ગૌરાંગ મકવાણાની એમની ચેમ્બરમાં હાજરી આપીને આવ્યો છું.
હમ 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 હમ
એટલે એવું પણ નથી કે એમને કંઈ પોરસ ચડે કે આ વાતમાં કંઈ તથ્ય નથી ને હું સાબિત કરાવી દઉં એમ.
તો તુષાર, આજે અહીંયા અટકીએ છે. આ તુષારની મહેનત છે, તુષાર ખૂબ સરસ કામ કર્યું છે અને આ કામ તમારા માટે કર્યું છે, કારણ કે તમે જે સરકારને મત આપો છો, તમારો મત આપવાનો અધિકાર છે, એ સરકાર કેવી રીતના કામ કરે છે, કેવી રીતના તમને, મને, આપણને બધાને મૂર્ખ બનાવે છે. સરકાર ધંધા રોજગારની વાત કરે છે, પણ ધંધો રોજગાર એમનો પોતાનો કરે છે. સરકાર દાવો કરે છે કે ઉદ્યોગો આવ્યા છે, પણ ઉદ્યોગો તો એમના ચાલી રહ્યા છે. અને આ ઘટનાઓ, આવી ઘટનાઓ અમે તમને રોજ કહેતા રહીશું કે વાઇબ્રન્ટ ગુજરાતના નામે સરકારે વાઇબ્રન્ટ કૌભાંડ કેવી રીતના કર્યું છે. અને આ વાઇબ્રન્ટ કૌભાંડ માત્ર ને માત્ર તમે Navajivan News ઉપર જોઈ શકશો. એટલે અમારી સાથે જોડાવા સૌથી પહેલાં બેલ આઇકોન દબાવો, કારણ કે ઘણા બધા મિત્રો વિડીયો જોવે છે પણ બેલ આઇકોન દબાવતા નથી. તો તમને વિનંતી છે કે બેલ આઇકોન દબાવી અમારા સાથી બનો, કારણ કે અમને પણ તમારી તમારા સાથની, તમારી તાકાતની જરૂર છે. કારણ કે અમે એવી સત્તાને પડકારીએ છીએ અને એવી સત્તાને સવાલ પૂછીએ છીએ જેને સવાલ પૂછનાર પત્રકાર ગમતો નથી, પણ અમે પૂછીશું, કારણ કે અમે Navajivan News છીએ. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, અને તમારી પાસે પણ આવા રાજ્ય સ્તરના કોઈ કૌભાંડની માહિતી હોય તો કોમેન્ટ બોક્સમાં અમને તેને વિગત પૂરી પાડજો. અમે લડીશું, કારણ કે અમે જંગ માંડ્યો છે સત્તાને પડકારવાનો, સત્તાને સવાલ પૂછવાનો. અત્યારે મને મારા સાથે tushar basiya અને સોનુ સોલંકીને રજા આપો. કાલે આ જ વિષય સાથે હું તમારી સાથે તમારી સામે ફરી પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.